નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે 3 જાન્યુઆરી, આજના દિન વિશેષમાં વાત કરીએ તો ભારતના પ્રથમ મહિલા શિક્ષક સાવિત્રીબાઈ ફૂલે, તેમનો જન્મ 3 જાન્યુઆરી 1831 મહારાષ્ટ્રના સતારા ગામમાં થયો હતો. તેમનું અવસાન 10 માર્ચ 1897 પુણે ખાતે થયું હતું. તેમનું પૂરું નામ છે સાવિત્રીબાઈ જ્યોતિરાવ ફૂલે. પતિનું નામ જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલે. 19મી સદીના સમાજ સુધારક, ભારતના પ્રથમ મહિલા શિક્ષક અને બાળ વિદ્યાલયના આચાર્ય તથા પ્રથમ કિસાન સ્કૂલના સંસ્થાપક સાવિત્રીબાઈ ફૂલેની આ વર્ષે 194મી જન્મજયંતિ છે. વર્ષ 1840માં 10 વર્ષની ઉંમરે તેમના લગ્ન જ્યોતિરાવ ફૂલે સાથે થયા હતા. 1873માં પુણે, મહારાષ્ટ્રમાં સત્યશોધક સમાજની તેમણે સ્થાપના કરી હતી. એક્ઝામમાં પ્રશ્ન પૂછાયેલ છે. પતિ સાથે મળીને તેમણે બાળલગ્ન, વિધવા વિવાહની મનાઈ, અસ્પૃશ્યતા વગેરે જેવા સામાજિક દૂષણો વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો હતો. વર્ષ 1848માં ભારતની પ્રથમ કન્યા શાળા મહારાષ્ટ્રના ભિંડેવાડા ખાતે તેમણે શરૂ કરી હતી. ખાસ આ યાદ રાખવું, એક્ઝામમાં પૂછાયેલ છે. આ કન્યા શાળામાં પ્રથમ મહિલા શિક્ષક તરીકે તેમણે સાવિત્રીબાઈ ફૂલે હતા. તેમણે એક વિધવાના પુત્ર યશવંતરાયને દત્તક લીધા હતા. 1854માં તેમનો કાવ્ય સંગ્રહ કાવ્ય ફૂલે પ્રગટ થયો હતો. તેમની જન્મજયંતિને મહારાષ્ટ્રમાં બાલિકા દિન તરીકે ઉજવવામાં આવે છે. તેમનું નિધન પાંડુરંગ બાલાજી ગાયકવાડના પુત્રને થયેલ પ્લેગની બીમારીની સારવાર આપવામાં પુણે ખાતે થયું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.